મોડાસા નગરપાલિકા પ્રમુખ નીરજ શેઠે વૃક્ષારોપણ કરી ઉજવ્યો જન્મદિવસ. મોડાસા ગાયત્રી ચેતના કેન્દ્રની જીપીવાયજી ટીમ દ્વારા પ્રાણવાન સન્ડે તેમજ મારું ઘર મારું વૃક્ષ નામથી દર રવિવારે પર્યાવરણ ઝુંબેશ ચલાવાઈ રહેલ છે, જેમાં વૃક્ષારોપણ તેમજ વૃક્ષ જતનની જાગૃતિ માટે સતત પ્રયાસ કરવામાં આવી રહેલ છે. સૌને પોતાના જન્મદિવસ, લગ્ન દિવસ કે વિશેષ દિવસનો યાદગાર બનાવવા અભિયાન સાથે જોડાવામાં આવી રહેલ છે. મોડાસા નગરપાલિકા પ્રમુખ નીરજ શેઠે રવિવારે પોતાના જન્મદિવસે આ જીપીવાયજી ટીમને પોતાના નિવાસસ્થાને નિમંત્રિત કરી વૃક્ષારોપણ કરી પોતાનો જન્મદિવસ ઉજવી મોડાસા નગરજનોને વૃક્ષારોપણ જતન જાગૃતિનો સંદેશ આપ્યો હતો. Bureau report, Jyotika Kharadi, Aravalli.
સર્વેને જય ગુરુદેવ. આજ રોજ મારા જન્મદિવસ નિમિત્તે ગાયત્રી પરિવાર દ્વારા વૃક્ષનું વાવણ કરવામાં આવ્યું છે અને એની અંદર લીમડાના જે વૃક્ષ વાવવામાં આવે છે. અને આજે હું એક ખાસ સંદેશ આપીશ કે દરેક પોતાના એક જન્મદિવસ નિમિત્તે અને ખાસ કરીને જો રવિવાર આવતો હોય તો રવિવારે ગાયત્રી પરિવાર દ્વારા વૃક્ષનું વૃક્ષારોપણ કરવામાં આવે છે. અને હું દરેકને એક ખાસ મેસેજ આપીશ કે આપ પણ આ વૃક્ષ એક વાવો અને વૃક્ષનું જતન કરો. અને એક સંદેશ ખાસ કહીશ કે વૃક્ષ આપણું મિત્ર છે. વૃક્ષ એ આપણે એક ઓક્સિજન આપે છે. વૃક્ષ વરસાદ માટે પણ આપણે અનુરૂપ છે. એટલા માટે જ ખાસ કહીશ કે દરેકને કે આ ભવિષ્ય માટે જે અત્યારે જે ચાલી રહ્યું છે એના માટે વૃક્ષનું જતન કરવું ખૂબ જરૂરી છે. એટલા માટે વૃક્ષ એક વરસાદ પણ આપે છે અને એટલા માટે દરેકને ખાસ કહીશ કે દરેક પોતાના જન્મદિવસ નિમિત્તે એક વૃક્ષ અવશ્ય ગાયત્રી પરિવાર દ્વારા વૃક્ષારોપણ કરાવે. ભારત માતા કી જય. અસ્તુ.